અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરવાના મામલે ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગની સાથે આજે તળાજા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તળાજા તાલુકાના કોદિયા ગામ નજીક ચૌદ ફેબ્રુઆરીના રોજ સમૂહ લગ્ન મહોત્સવમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગઢવી ચારણ સમાજ તેમજ દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તળાજા માંગ ડેપ્યુટી કલેક્ટરને દલિત સમાજ વિશે કરવામાં આવેલ ટિપ્પણીને લઈને સમાજની લાગણી દુભાવેલ હોય, જેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગની સાથે આવેદન આપ્યું હતું. તેમજ દાઠા પોલીસ સ્ટેશન માંગ ગઈકાલ એટ્રોસિટી મુજબ પોલીસ ફરિયાદ દાખલ નોંધાઈ છે. રિપોર્ટ કમલેશ ઢાપા.
મારું નામ પીટી રાઠોડ છે, જિલ્લા ભાજપા અનુશાસિત મોરચાનો પ્રમુખ. આપણે પાદરીના અમારે ગીગાતા છે અને એ અમારી સમાજને લાગણી દુભાઈ એવો બેફામ સભ્યો શબ્દો બોલી અને વાણી વિવેક વાપરેલ છે, તે બદલ એના વિરોધમાં આજે અમારું તળાજા દલિત સમાજ વતી ડેપ્યુટી કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા આવેલ પાઠવેલ છે.